કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભણવાના છીએ રોકડિયા પાક વિશે. રોકડિયા પાક એટલે એવા પાક જેનું વળતર એ કોઈ મોટી પ્રોસેસ હોતી નથી. તેના વાવેતર બાદ આપણે ઉત્પાદન કરીને તેને સહેલાઈથી એ બજારમાં વેચી શકાય છે અને તેની કોઈ મોટી પ્રોસેસ હોતી નથી. તેમાં સારા એવા પૈસા મળી શકે છે. તેને રોકડિયા પાક તરીકે એ ઓળખવામાં આવે છે. સૌપ્રથમ આપણે જોઈશું કપાસ એટલે કે કોટન. કપાસ ખરીફ પાક છે. ખરીફ એટલે કે ચોમાસાની ઋતુની અંદર આપણે તેનું વાવેતર એ કરી શકાય છે. તેને ખરીફ પાક કહેવામાં આવે છે. ભારત અને ગુજરાતના મુખ્ય રોકડિયા પાક તરીકે કપાસનું અગત્યનું સ્થાન છે. ભારતમાં રોકડિયા પાકની અંદર કપાસનું એ અગત્યનું સ્થાન એ ધરાવે છે. કપાસના છોડ પરથી રૂનું ઉત્પાદન મેળવવામાં આવે છે. આ રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે. કપાસના છોડ ઉપર એ રૂ આવે છે અને તેને ભારતમાં સફેદ સોના તરીકે એટલે કે વ્હાઇટ ગોલ્ડ તરીકે ઓળખાય છે. કપાસિયાના તેલમાં કપાસિયાનું તેલ ખાદ્ય તેલ એટલે કે ખાવાનું તેલ, કપાસિયાનો અને કપાસિયાનો ખોળ એ દૂધાળા પશુઓના દાણ તરીકે એટલે કે ખાણ તરીકે, કપાસિયાની અંદરથી મળતા કપાસિયા એ પશુઓના ખાણ તરીકે વપરાય છે. ખનિજ દ્રવ્યોવાળી જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, વીસથી પાંત્રીસ સેલ્સિયસ તાપમાન અને ત્રીસથી સિત્તેર સેમી વરસાદ એ અનુકૂળ આવે છે. ખનિજ દ્રવ્યોવાળી જમીન, તાપમાન, આબોહવા એ ગરમ અને ભેજવાળી, તાપમાન વીસથી પાંત્રીસ સેલ્સિયસ તાપમાન અને ત્રીસથી સિત્તેર સેમી જેટલો વરસાદ એ અનુકૂળ આવે છે. આ કપાસના પાકનો સમયગાળો છથી આઠ મહિનાનો એ હોય છે. આ કપાસ પાકને તૈયાર થવામાં છથી આઠ માસનો એ સમય એ લાગે છે. ત્યારબાદ આપણે કપાસની પ્રોસેસ જોઈશું. ફોટોમાં બતાવ્યા પ્રમાણે આ કપાસની પ્રોસેસ છે, કેવી રીતે કપાસના છોડમાંથી એ કાપડ બને છે. સૌ પ્રથમ એ કપાસ એ ખેતરમાં તેને સૌપ્રથમ બીજા ફોટામાં જોઈએ છે એ પ્રમાણે વીણવામાં આવે છે અથવા ત્રીજા ફોટામાં બતાવ્યા પ્રમાણે અત્યારે જો આધુનિક જમાનાના મશીનરી દ્વારા પણ એ કપાસનું વીણવામાં આવે છે. ત્યારબાદ તેને ફેક્ટરીની અંદર કાતવામાં આવે છે. કાતવામાં આવીને તેમાંથી દોરા બનાવવામાં આવે છે. દોરા તૈયાર થયા બાદ તેમાંથી કાપડ બનાવવામાં આવે છે અને તેને રંગવામાં આવે છે. આ હતી રૂમાંથી એ કાપડ બનાવવાની પ્રોસેસ. ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, તમિલનાડુ અને ઓડિશા વગેરેમાં મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. આ રાજ્યોની અંદર એ મુખ્ય ઉત્પાદક રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે કપાસના ઉત્પાદન માટેના. ગુજરાત રાજ્યમાં કપાસ ઉત્પાદનમાં ભારતમાં પ્રથમ ક્રમે આવતું. જો પરીક્ષામાં એમ પ્રશ્ન પૂછાય ગુજરાત રાજ્યમાં કે કપાસ ઉત્પાદનમાં પ્રથમ ક્રમે કયું રાજ્ય છે, તો કે ગુજરાત. ગુજરાતનો કાનમ પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ ઉત્પાદન માટે જાણીતું છે. સૌથી ઉત્તમ પ્રકારનો કપાસ એ ઉપરમાંથી કયો પ્રદેશ એ જાણીતો છે? તો કે કાનમ પ્રદેશ. ત્યારબાદ આવશે શેરડી, શુગરકેન. શેરડી ભારતનો એક મુખ્ય પાક છે, એટલે કે મુખ્ય પાકોમાંનો એક પાક એ શેરડીનો છે. વિશ્વમાં વાવેતરની દ્રષ્ટિએ શેરડીનું સૌથી વધુ વાવેતર એ ભારતમાં થાય છે. જો વાવેતરની દ્રષ્ટિએ જોઈએ તો શેરડીનું વાવેતર સૌથી વધુ એ ભારતમાં થાય છે. જો ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો બ્રાઝિલનો બ્રાઝિલનો નંબર આવે છે. વાવેતરમાં ભારત અને ઉત્પાદનમાં એ બ્રાઝિલનો નંબર આવે છે. ઉત્પાદનમાં બીજો ક્રમ એ ભારતનો આવે છે. શેરડીમાંથી ખાંડ, ગોળ અને ખાંડસરી ઇથેનોલ બને છે. તો કે એમાંથી ખાંડ બને છે, શેરડીમાંથી ગોળ બને છે, ખાંડસરી એટલે કે સાકર બને છે, ઇથેનોલ એટલે કે એક કેમિકલ આવે છે જે દારૂની અંદર નાખવામાં આવે છે તે ઇથેનોલ બને છે. ઓછા વરસાદવાળા વિસ્તારમાં સિંચાઈથી આ પાક લેવાય છે. તે કયો વિસ્તાર? કે જ્યાં ઓછો વરસાદ પડતો હોય એને સિંચાઈથી મદદથી આ પાક લેવાય છે. શેરડી વાવેતરમાં ઉત્તર પ્રદેશ મોખરે છે. શેરડીના ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ એ પહેલા ક્રમ ક્રમે છે, પરંતુ ખાંડના ઉત્પાદનમાં મહારાષ્ટ્ર પ્રથમ ક્રમે છે. પરંતુ જો કોઈ ખાંડ ઉત્પાદન સૌથી વધુ કરતું હોય તો તે રાજ્ય છે મહારાષ્ટ્ર. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં શેરડી વધુ થાય છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત એટલે કે ડાંગ, નર્મદા ડાંગ, નર્મદા, સુરત, વલસાડ આ વગેરે જિલ્લાઓમાં એ વધુ વાવેતર થાય છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ શેરડીનું વાવેતર થાય છે.
ત્યારબાદ આવે છે શણ.
ત્યારબાદ આવશે શણ.
શણ ઉત્પાદનમાં ભારત હાલમાં પ્રથમ ક્રમે છે.
શણ ઉત્પાદનમાં ભારતમાં હાલ પ્રથમ ક્રમે છે.
વિશ્વમાં સૌથી વધુ શણનું ઉત્પાદન કરતું કોઈ રાજ્ય દેશ હોય તો તે ભારત દેશ છે.
શણના ઉત્પાદનની વાત કરીએ તો ભારતમાં એ પ્રથમ કરે છે.
શણના રેસાને ગોલ્ડન ફાઇબર કહે છે.
શણના રેસા ગોલ્ડન ફાઇબર કહે છે.
જેમ કપાસના ગોલ્ડન
વ્હાઇટ ગોલ્ડ કહે છે તેમ શણના રેસાને ગોલ્ડન ફાઇબર કહે છે. શણમાંથી કંતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, પગરખાં, હસ્તકલા કારીગરીની નમૂના વગેરે બને છે. સ્ક્રીન પર જોઈ રહ્યા તેમ કોથળા, પગરખાં, થેલીઓ, સાદડીઓ એટલે ગોદડી, કંતાન, કોથળા વગેરે અને દોરીઓ વગેરે એ બને છે કન શણમાંથી. શણ ઉદ્યોગ ભારતમાં બાંગ્લાદેશ સાથે સસ્તા શ્રમ સાથે હરીફાય છે. કયા દેશ સાથે? તો કે બાંગ્લાદેશ સાથે. બાંગ્લાદેશમાં પણ શણનું ઉત્પાદન એ કરવામાં આવે છે, તે માટે તેની સાથે એ હરીફાય છે. શણના પાકને નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે નદીઓનો મુખ મુખ ત્રિકોણ એટલે કે જ્યાં બે બંને નદીઓ ભેગી થતી હોય અને ત્યાંથી એ નવો કાપ પથરાતો હોય તેવી જમીનમાં, ફળદ્રુપ જમીન પર એ વધુ એ શણનું ઉત્પાદન લઈ શકાય. ગરમ અને ભેજવાળી આબોહવા, ત્રીસથી ચાલીસ સેલ્સિયસ તાપમાનને સો સેમી કરતાં વધુ વરસાદ એ જરૂર પડે છે. કેવી આબોહવા? તો કે જમીન ગરમ અને ભેજવાળી આબોહવા, ત્રીસથી ચાલીસ સેલ્સિયસ તાપમાન, સો સેમી કરતાં વધુ વરસાદ જરૂરી એ પડે છે. આ છે શણના ઉત્પાદન કરતા રાજ્યો. તો કે કયા કયા રાજ્યોમાં? તો કે બિહાર, અસમ, વેસ્ટ બંગાળ એટલે પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, આ પાંચ રાજ્યોમાં શણનું ઉત્પાદન એ કરવામાં આવે છે. ત્યારબાદ આવશે તમાકુ. તમાકુ એ ખરીફ પાક છે. તમાકુના પાક માટે રેતાળ, ગોરાડું જમીન, વીસ સેલ્સિયસ જેટલું તાપમાન અને સો સેમી જેટલો વરસાદ એ વધુ માફક આવે છે. કેવી જમીન અનુકૂળ આવે છે? તો કે રેતાળ અને ગોરાડું. આબોહવાની તાપમાનની વાત કરીએ તો વીસ સેલ્સિયસ જેટલું તાપમાન અને વરસાદ કેટલો માફક આવે? તો કે સો સેમી જેટલો વરસાદ એ માફક આવે છે. ચીન, બ્રાઝિલ, ભારત, અમેરિકા વિશ્વમાં તમાકુ ઉગાડનાર અને નિકાસ કરનાર મુખ્ય ચાર દેશો છે. મુખ્ય કયા ચાર દેશો? તો કે ચીન, બ્રાઝિલ, ભારત અને અમેરિકા. ભારતમાં ગુજરાત, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક તમાકુમાં પાકોમાં મુખ્ય રાજ્યો છે. ગુજરાતની અંદર, ભારતની અંદર વાત કરીએ તો ગુજરાત, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક તમાકુ પકવતા મુખ્ય રાજ્યો છે. ગુજરાતમાં ખેડા, આણંદ જિલ્લામાં ચરોતર પ્રદેશમાં ઉપરાંત મહેસાણા, વડોદરા, પંચમહાલમાં વધુ વાવેતર થાય છે.
કયા જિલ્લાઓમાં? તો કે આ મહેસાણા, વડોદરા, પંચમહાલ અને ચરોતર. જો ઉત્તમ પ્રકારની કોઈ તમાકુનું સૌથી વધુ વાવેતર એ ચરોતર પ્રદેશમાં થાય છે. ભારતમાં કુલ બીડી તમાકુ ઉત્પાદનમાં ઉત્પાદનમાં એંશી ટકા ગુજરાતમાં થાય છે. તમાકુનો ઉપયોગ ગુટખા, બીડી, સિગારેટ, શીકણી વગેરે ઉત્પાદનમાં થાય છે. કુલ બીડી તમાકુના ઉત્પાદનમાં એંશી ટકા ગુજરાતમાં જ થાય છે. તમાકુનો ઉપયોગ ગુટખા, બીડી, સિગારેટ, શીકણી વગેરેના ઉત્પાદનમાં થાય છે. તમાકુ સેવન આરોગ્ય માટે હાનિકારક છે. ત્યારે તમાકુ ગુટખા પર પ્રતિબંધ મૂકનાર સિક્કિમ એ પ્રથમ રાજ્ય છે. સૌ પ્રથમ જો કોઈ તમાકુ પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય હોય તો એ કયો? તો કે ચિકમ સિક્કિમ રાજ્ય છે. તમાકુ સ્વાસ્થ્ય માટે એટલે કે શરીર માટે એ હાનિકારક છે. ત્યારબાદ આવશે રબર. આ રોકડિયા પાકમાંનું એક પાક છે રબર. લેટેક્સ કુળના રબરના વૃક્ષમાંથી ઝરતા શૂર એટલે દૂધ એટલે કે શીરમાંથી રબર તૈયાર થાય છે. લેટેક્સ કુળના જે રબરના વૃક્ષ આવશે તેમાં તેમાંથી જે દૂધ નીકળે એટલે કે શીરમાંથી તે રબર તૈયાર થાય છે. રબરના બગીચામાંથી એકત્ર કરેલા દૂધના એસિડ એસિટિક એસિડ મેળવીને ધીમા તાપે ગરમ કરીને રબર બનાવે છે. તો કે રબર કેવી રીતે બનાવે છે? તો કે તેના બગીચામાંથી એકત્ર કરેલા દૂધમાંથી એસિટિક એસિડ મેળવીને તેને ધીમા તાપે ગરમ કરીએ ત્યારે રબર બનાવે છે, જેનો ઉપયોગ ટાયર, ટ્યુબ જે અનેક ઔદ્યોગિક પેદાશોમાં થાય છે. આનો ઉપયોગ ટાયર, ટ્યુબ, રબર જેવું બનાવવામાં એ ઉપયોગમાં થાય છે. વિશ્વમાં રબર ઉત્પાદનમાં મલેશિયા એ પ્રથમ ક્રમે છે. વિશ્વમાં રબર ઉત્પાદનમાં સૌપ્રથમ કોઈ દેશ હોય તો તે મલેશિયા દેશ છે, જ્યારે ભારતનો એ બીજો ક્રમ આવે છે. રબર બાગાયતી પાક છે, એટલે કે જેનું બાગાયતી પાક એટલે કે વૃક્ષોનું જે વાવેતર કરીને જેનું વળતર એ તમને ખૂબ લાંબા સમય પછી મળે છે તેને બાગાયતી ખેતી કહે. તેમ આ રબરને પણ બાગાયતી ખેતી તરીકે ઓળખવામાં આવે છે.
તો આના આધારે હું થોડાક પ્રશ્નો પૂછીશ, તો જેના જવાબ આવડે તે કોમેન્ટ બોક્સમાં લખજો.
ગુજરાતનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસમાં કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? એ ચરોતર, બી ભાલ, સી કુર્ગ, ડી કાનમ. શેરડીના વાવેતરમાં ભારતમાં કેટલામાં ક્રમે છે? વાવેતરની દૃષ્ટિએ કેટલામાં ક્રમે છે? તો કે પહેલો, બી બીજો, સી ત્રીજો કે ડી ચોથો.
નીચેનામાંથી કયો પાક એ બાગાયતી પાક નથી? બાગાયતી પાક કયો નથી? કોફી, ચા, રબર કે ડી કપાસ? રબર ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? ભારત, મલેશિયા, ચીન કે પાકિસ્તાન? નીચેનામાંથી કયો પ્રદેશ તમાકુના ઉત્પાદન માટે જાણીતો નથી? એ ભારત, બી કાનમ, સી ચરોતર કે સી સોરઠ? તો I hope વિદ્યાર્થી મિત્રો.